ઉધના પોલીસ સ્ટેશનના વાહન ચોરીના ગુનામાં છેલ્લા 5 માસથી ચોરીની મોટરસાયકલ લઈ ફરતા આરોપીને ઝડપી પાડતી પાંડેસરા surveillance team. Police inspector Shri H M Gadhvi તથા police inspector Shri I M Huddad તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસ જી ચાવડા નાવના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri કે જે વસાવા નાઓને સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની એક ટીમ બનાવી આરોપીને પકડી લાવી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે તપાસમાં હતા તે દરમિયાન એએસઆઈ જયેશભાઈ ઇન્દ્રજીતભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કિશોરભાઈ નાજાભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે ઉધના પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર 2025 બીએનએસ કલમ 303(2) મુજબના ગુનાનો આરોપી નામે સંજીત રાધેશ્યામ ચૌહાણ, ઉંમર વર્ષ 29, ધંધો ઇડલી વેચવાનો, પ્લોટ નંબર 20, જગદીશભાઈ તુલારામ ધકાતેના મકાનમાં, ગોવર્ધન નગર, નવાગામ ડિંડોલી, સુરત શહેર, મૂળગામ મસોડા, ધનુતોલા, પોસ્ટ કસાર, થાના અરીસરી, તહસીલ અરીસરી, જિલ્લો શેખપુર, બિહારનાને પકડી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.